નમસ્કાર મિત્રો, તો આજે હું આવી ગયો છું નવા વિડિયા સાથે સાવરકુંડલા તાલુકાના સેલણા ગામે. તો આજે તમારી માટે શ્રાવણ માસ આવી રહ્યો છે, તો ઓફર લઈને આવી રહ્યો છો. આનાથી સસ્તું ક્યારે નહીં મળે. તો તમે જોઈ શકો છો આદેશ પાન સેન્ટરની અંદર કે ધમાકાદાર ઓફર આવી રહી છે. તો તેમાં વાત કરવી તો સમોસા 20ના છે, પકોડા 20ના છે. તો તમે જોઈ શકો છો. તો પણ આજે ધમાકાદાર ઓફરની અંદર દાળ બાટી પણ બની રહી છે. તો આપણે અંદર જઈશું અને તેનો ટેસ્ટ માનશું. તો માલા વાલીલા પહોંચી જાજો, આનાથી સસ્તું ક્યારે ન મળે. તો ચાલો મારી સાથે. તો મિત્રો, તમને એક વાત કહેતા ભૂલી ગયો કે અહીં તો સવાર સવારમાં ગરમે ગરમ ગાંઠિયા પણ વણેલા બની રહ્યા છે. તો તમે જોઈ શકો છો. તો તેનો શું છે માર્કેટની અંદર ભાવ? તો આનાથી સસ્તું ક્યારેય નહીં હોય. તો ભાઈ, શું તે અત્યારે તમે હાવ ગાંડા થઈ ગયા છો ભાઈ, કે આવી કઈ ઓફર હોય?
હા, ખવડાવવાનું જ છે આપણે બધાને.
હા, તો શું છે ભાવ સમોસામાં? પાણીના ભાવે તમે વેચી રહ્યા છો.
5 રૂપિયાનો એક સમોસો, 5 રૂપિયાનો.
ઓહો, 5 રૂપિયાનું એક ભાઈ. તો પકોડાની વાત કરવી તો?
પકોડો 5 રૂપિયાનો એક.
ઓહો, ગાંઠિયાની?
40 રૂપિયાનો 100 ગ્રામ.
ઓહો, આનાથી સસ્તું મારા વાલીડા કે ન મળે. તો તમે પહોંચી જાજો આદેશ પાન સેન્ટરની અંદર. તો તમને લગ્ન પ્રસંગે પણ શુભ પ્રસંગે તમારે લગ્નમાં ઓર્ડર લેવામાં આવે છે. તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપી દેવામાં આવે છે, તો કોન્ટેક્ટ જરૂરથી કરજો. તો ભૂલાઈ ગયું તો કે આ ટેસ્ટ તો અહીંયા સાની હોટલ હતા છે. તો તમે જોઈ શકો છો અત્યારે જો ટ્રાફિકની લાઈન લાગી ગઈ છે. તો મિત્રો, આ તો ભાઈ દરરોજ આ ચા પીતા હોય એને ખબર હોય આનો ટેસ્ટ કેવો છે. એ ભાઈ આપણે તો કે રખડતા હોય કેવી ચા આવે ભાઈ?
હા, ચામાં કાંઈ ઘટે નહીં.
કોણ બનાવે છે ચા?
પોપટભાઈની ચા, પોપટભાઈ શેલણા વાળા, એક નંબર ચા, સુપર ચા, સારામાં સારી ચા.
હા હા, કેમ છો મારા વાલીડા? તો અહીંયા એક તો વાત તો તમને કહેતા ભૂલાઈ ગઈ કે અહીંયા તો ભાજી હતન બની રહી છે. તો તમે જોઈ શકો છો અહીંયા કે મંચુરિયન પણ સાથે હો. તો મારા વાલીડા પહોંચી જાજો આદેશ પાન સેન્ટરની અંદર. તો બાબા, કઈ રીતની દાળ બાટી બની રહી છે?
અને રાજસ્થાનથી કારીગર લાવ્યો છું અને દાળ બાટી સ્વસ્થ અને સારી જ બને છે.
અને ગરમ મસાલા વગરની?
અરે ગરમ મસાલા વગરની, એક ગરમ મસાલો.
તો આની રેટની વાત કરવી તો શું છે?
હા,
આની રેટની શું ભાવ, શું છે ભાવ?
130 રૂપિયા.
ઓહો, 130 રૂપિયામાં મારા વાલીડા પહોંચી જાજો સેલણા આદેશ દાળ બાટીની અંદર. આપણે એમ કહેવાય છે કે રૂટની વાત કરી દેવી તો સેલણા છે તો સાવરકુંડલા જેસર રોડ ઉપર આવેલી છે.
આ રાજસ્થાની કારીગર છે, તો તમે જોઈ શકો છો કે જાતે બનાવી રહ્યા છે દાળ બાટી. તો कैसे है दाल बाटी बन रहा है?
अच्छा, एकदम स्वस्थ है।
हाँ।
हाँ, और एकदम फ्रेश भी खिलाते हैं।
ओ।
अनलिमिटेड है, 130 में जितना खाना उतना, घी गोड़ सब फ्री है।
તો મિત્રો, દાળ બાટી ખાવા અવશ્ય પધારજો. તેમજ તમારે લગ્ન પ્રસંગે ઓર્ડર લેવામાં આવે છે તો આપણે ડિસ્પ્લે ઉપર નંબર આપી દેવામાં આવ્યા છે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી કોમેન્ટ કરજો અને તેનો અભિપ્રાય આપજો અને વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. જય શ્રી રામ, જય માતાજી.